ઓલા ક્યાં છે વિપુલીઓની?
પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેવા.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પ્રતિકેતનમ ઉર્વારુકમિવ બંધનાत्
પાછા આમ તમે તો તમારા તમારા ગામના અમને તો કરવા દો. બહુ ભારે કહીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL news channel reporter Jayesh Chauhan. Surendranagar જિલ્લાના તરણેતર ગામ ખાતે આવ્યો છું. તરણેતર ગામની અંદર જ્યારે દર વર્ષની જેમ જ્યારે જગ લોક વિશ્વવિખ્યાત તરણેતરનો મેળો ભાદરવા સુદ ત્રીજથી ચોથ પાંચમના છ ચાર દિવસના લોક ભારતીગર મેળો ભરાતો હોય છે. ત્યારે ભારતીગર મેળો માણવા માટે દેશ વિદેશથી લોકો હજારો અને લાખોની સંખ્યામાં આવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામ ખાતે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર ત્રીજના દિવસે જ્યારે લોક ભારતીગર મેળાનો પ્રારંભ થયો હતો અને આ મેળાને ખુલ્લો ગુજરાતના મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણાએ ખુલ્લો મૂક્યો હતો. ત્રીજના દિવસે લાખ લાખોની સંખ્યામાં જ્યારે તરણેતર ગામ ખાતે જે માનવ મેળામણ ઉમટ્યો હતો અને લોકોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આજે ચોથના દિવસે જ્યારે ચોથનો દિવસ છે, જ્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા અને તરણેતરનો લોક ભારતીગર મેળો માણવા માટે આજે લાખોની સંખ્યામાં તરણેતર ગામ ખાતે આવ્યા છે. અને જ્યારે ભાવિક ભક્તોએ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને સ્નાનમાં કુંડ કરીને પોતાની જાતને ધન્યતા અમીર ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. જ્યારે લોક ભારતીગર મેળો વિશ્વ વિખ્યાત અને જગ વિખ્યાત મેળો છે, આ જ્યારે આંતરરાષ્ટ્રીય મેળો છે, ત્યારે આ મેળો સતત ચોવીસ કલાક રાત દિવસ મેળો ચાલતો હોય છે. ત્યારે ગુજરાતની અંદર, આ વિશ્વની અંદર આ સૌથી મોટા મોટો મોટો મેળો છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં તરણેતર સુરેન્દ્રનગર જિલ્લામાં આ તરણેતરના મેળાને જ્યારે સફળ બનાવવા માટે તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ અને તરણેતર ગ્રામ પંચાયતની બોડી તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પ્રાંત કલેક્ટર એચ પી મકવાણા ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ તંત્ર પણ લોકોની સુરક્ષા માટે ખડે પગે તૈનાત છે. MAYAJAL NEWS channel, Jayesh Thawar, Surendranagar.
બોલો ત્રિનેત્રેશ્વર મહાદેવ. પ્રસાદ લેવા પધારો, પ્રસાદ લેવા પધારો. આવતા રહો દાદા, આવતા રહો, બહેનો આવતા રહ્યો, લાઈનમાં આવતા રહો બધા, પ્રસાદ લેવા પધારો.